હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવવાના છીએ મીઠી સેવો. આ સેવો એટલી ટેસ્ટી અને સરસ બનીને તૈયાર થાય છે ને કે તમે એક વખત બનાવશો ને તો તમને ફરીથી પણ બનાવવાનું મન થશે તેવી ટેસ્ટી સેવો આ બનીને તૈયાર થાય છે. અને આ સેવો અહીંયા હું દૂધમાં બનાવવાની છું. તો જુઓ, સેવો બનાવવા માટે મેં આ સેવો લીધી છે આવી. પછી અહીંયા થોડા કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે. પછી થોડી ખાંડ લીધી છે અને સેવો બનાવવા માટે ઘી લીધું છે અને દૂધ લીધું છે. તો ચાલો આપણે સેવો બનાવવાનું ચાલુ કરીએ. તો ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈમાં આપણે ઘી એડ કરીશું. હવે ઘીને આપણે ગરમ થવા દેવાનું છે. આ રીતે તમે સેવો બનાવો ને તો ખૂબ ખૂબ ટેસ્ટી સેવો બનીને તૈયાર થાય છે. હું અહીંયા દૂધમાં બનાવવાનું બનાવું છું, પણ તમારે જો પાણીમાં બનાવવી હોય તો તમે પાણી એડ કરીને પણ સેવોને બનાવી શકો છો. પણ તમે જો આ રીતે દૂધમાં બનાવો ને તો ખૂબ જ સરસ અને ટેસ્ટી સેવો તૈયાર થાય છે. તો અહીંયા જો ઘી ગરમ થઈ ગયું છે, એને આપણે એકદમ ગરમ કરવાનું છે. અહીંયા થોડું ઘી ઓછું હતું તો મેં ફરીથી એડ કર્યું અંદર. આપણે ઘીને બરાબર ગરમ થવા દઈશું. તમને જો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો જો આ રીતે આપણે સેવોને આ રીતે તોડી નાખીશું અને આપણે ઘીમાં એડ કરી દઈશું. આ રીતે સેવોને તોડી નાખવાની છે અને ઘીમાં શેકી લેવાની છે. મારી રિક્વેસ્ટ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક કરવાનું તો તમે ભૂલી જ જાઓ છો, તો લાઇક પણ જરૂર જરૂરથી કરજો. તો જો અહીંયા ઘીમાં બધી સેવોને એડ કરી દીધી છે. તો હવે આને આપણે ઘીમાં સે થોડી શેકાવા દઈશું. જ્યાં સુધી આનો થોડો કલર ના બદલાઈ જાય ત્યાં સુધી સેવોને આપણે ઘીમાં શેકાવા દેવાની છે. ઘીમાં શેકવાથી શું આપણે દૂધ એડ કરીએ છીએ ને તો પણ સેવો આખી જ રહે છે, એકદમ પોચી નથી થઈ જતી. આ રીતે આપણે ઘીમાં સેવોને શેકી દઈએ ને તો એકદમ કડક જ સેવો રહે છે. કે જો તમે ઘીમાં નહીં શેકો ને અને તરત દૂધ એડ કરી દેશો ને તો સેવો બરાબર નહીં બને.
એકદમ પેલી એવી થઈ જશે, એકદમ આમ રબડી જેવી થઈ જશે સેવો. પણ જો તમે દૂધ અને એવું એડ કરો ને અને આ રીતે ઘીમાં સેવો શેકેલી હોય ને તો સેવો ભલે આ રીતે આપણે દૂધ એડ કરીએ તો પણ એકદમ રબડી જેવી નથી થતી, એકદમ છૂટી છૂટી સેવો તૈયાર થાય છે. તો જો આ રીતે આપણે શેકી નાખવાની છે સેવોને ઘીમાં. આ રીતે જો તમે જોઈ શકશો કે થોડો સેવોનો કલર બદલાઈ ગયો છે. બહુ જ આપણે કલર નથી બદલાવા દેવાનો, થોડો થોડો કલર તેનો બદલાય તેવી સેવો આપણે ઘીમાં શેકી લેવાની છે. આ રીતે જુઓ, આ રીતે તમે સેવો બનાવો ને ખૂબ જ ટેસ્ટી અને સરસ સેવો બનીને તૈયાર થાય છે. તમે એક વખત ચોક્કસથી બનાવી જોજો, પછી મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. સારી લાગે તો સારી કહેજો અને ના સારી લાગે તો તમે ડિસલાઇક પણ કરી શકો છો. તો જો મેં અહીંયા દૂધ એડ કરી દીધું છે. અત્યારે આ ટાઈમે તમારે જો દૂધમાં ના બનાવવી હોય, જો તમને દૂધમાં ના ભાવતી હોય સેવો બનાવેલી, તો તમે આની જગ્યાએ ગરમ પાણી પણ એડ કરી શકો છો. ગરમ પાણી પણ આપણે એડ કરીને સેવોને બનાવી શકીએ છીએ. તો જો અહીંયા મેં દૂધ એડ કરી દીધું છે. હવે આપણે દૂધને એકદમ બાળવાનું છે, જ્યાં સુધી સેવમાંથી ઘી એકદમ છૂટું ના પડે ત્યાં સુધી આપણે આને મિક્સ કરતું રહેવાનું છે, હલાવતા રહેવાનું છે, જેથી દૂધ નીચેથી બળી ના જાય અને ચોંટી ના જાય સેવો. તે માટે આપણે આને મિક્સ કરતા રહીશું. તે પહેલાં આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું ગળપણ માટે. ખાંડ એડ કરીને તેને મિક્સ કરી દઈશું. આ રીતે જુઓ, ગેસને એકદમ ધીમો જ રાખવાનો છે ને ધીમા ગેસ ઉપર જ આપણે આને ચડવા દેવાનું છે. આ દૂધને આપણે બધું બાળી નાખવાનું છે. આ રીતે આપણે મિક્સ કરતા રહીશું. હવે જે મેં અહીંયા કાજુ બદામ લીધા હતા, કાજુ બદામ અને દ્રાક્ષ, તે એડ કરી દઈશું. તમારે જો ઘીમાં ફ્રાય કરીને લેવા હોય કાજુ બદામ અને દ્રાક્ષ, તો એ રીતે પણ તમે લઈ શકો છો અને આ રીતે તમારે એડ કરવા હોય તો આ રીતે પણ કરી શકો છો.
આ રીતે બધી સેવોને મિક્સ કરી દઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. હવે તેમાં આપણે કાજુ બદામ અને દ્રાક્ષ એડ કરી દઈશું. એકદમ ધીમા ગેસ ઉપર જ આને આપણે ચડવા દેવાનું છે, નકર તમે ફાસ્ટ ગેસ રાખશો ને તો દૂધ બળી પણ જશે અને સેવો એકદમ ચોટી જશે. તે માટે આને ધીમે ધીમે જ આપણે દૂધને બળવા દેવાનું છે, જેથી સેવો પણ અંદર સરસ ચડી જાય. તમે જોઈ શકો છો, જેટલું આ દૂધ છે ને તે બધું આપણે બળી જવા દેવાનું છે. જ્યાં સુધી ઘી એકદમ ઉપર ના આવી જાય ત્યાં સુધી આપણે દૂધને બાળવાનું છે. તો જો આ રીતે આપણે દૂધને બાળી દેવાનું છે. આ રીતે મિક્સ કરતું જવાનું, આ રીતે મિક્સ કરતું જ જવાનું છે, નકર દૂધ ચોંટી જશે ને અને સેવો બળી જશે ને તો ટેસ્ટ સારો નહીં આવે મીઠી સેવોનો. તમને એવું લાગતું હશે કે આ એકદમ રગડા જેવું થઈ ગયું છે, પણ તેવું નથી. તમે તમે હમણાં જોઈ શકશો કે દૂધ એકદમ બળી જશે અને ઘી બધું ઉપર આવી જશે, ઘી છૂટું પડી જશે, એટલે તમે જોઈ શકશો કે સેવો આખી જ રહી છે, એકદમ આવી નથી થઈ ગઈ, એકદમ ઢીલી સેવો નથી થઈ ગઈ. તમે જોઈ શકશો. હું તમને પછી બતાવીશ કે સેવો આખી જ છે. તો જો આ રીતે બધું જ દૂધ બળી જવું જોઈએ, દૂધ અંદર સહેજ પણ ના રહેવું જોઈએ. આ રીતે બધા દૂધને આપણે બાળી નાખવાનું છે, જ્યાં સુધી સેવો એકદમ નીચે ચોંટી ના જાય અને ઘી બધું ઉપર ના આવી જાય ત્યાં સુધી આને આપણે શેકાવા દઈશું સેવોને. ઘી બધું એકદમ ઉપર આવી જવું જોઈએ. તો જો અહીંયા સેવો આપણી તૈયાર છે, દૂધ બધું બળી ગયું છે અને ઘી પણ ઉપર સરસ આવી ગયું છે. તો સેવો અહીંયા બનીને તૈયાર છે. હું હવે તમને કાઢીને પણ બતાવી દઉં. જો હવે સેવો અહીંયા આખી પણ રહી છે અને એકદમ સરસ પણ બની છે સેવો. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ સેવો તૈયાર થાય છે. જો તમને વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. તો જુઓ, તૈયાર છે આપણી અહીંયા મીઠી સેવો. બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. બીજા વિડીયો પણ મારા જરૂરથી જોજો અને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરીને મને કહેજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે અને કઈ કન્ટ્રીમાંથી તમે જુઓ છો, ક્યાંથી જુઓ છો તે પણ મને લખીને કમેન્ટમાં કહેજો કે તમે કઈ કઈ જગ્યાએથી આ વિડીયોને જોઈ રહ્યા છો. તો જુઓ, અહીંયા સેવો બનીને તૈયાર છે આપણી મીઠી, તમે જોઈ શકો છો. જો તમે નજીકથી પણ જોઈ શકો છો, એકદમ છૂટી છૂટી સેવો તૈયાર થઈ છે.